આ જોયું ને, છે ને મસ્ત અક્ષર?
મને ના ગમે.
કંઈ નહીં, કોઈને કહેતી નહીં કે મેં લખ્યું છે.
હા, હવે નહીં કહું.
એ સાંભળ ને યાર, મારી એક હેલ્પ કરીશ?
બોલને.
આ છોકરી શોધવામાં મારી મદદ કર ને યાર.
ના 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 ના, હું આ બધામાં ના પડું.
એ દેવકી, આવું કેમ કરે છે? કાલે હું તને ઘરે મૂકવા નતો આવ્યો?
ઓ અચ્છા, એટલે તું મને ઘરે મૂકવા આવ્યો તો.
અરે ના ના ના, એવું નથી, તું મારી પાક્કી ફ્રેન્ડ છે યાર. પણ તું કહીશ ને હું એ કરીશ યાર, પણ મને આ ખાલી એક આટલું કામ કરી આપ ને.
પાક્કું? હું કહીશ એ કરીશ તું?
એટલે તારે શું કામ કરાવવાની ઈચ્છા છે?
સાંભળ, કાલે રવિવાર છે, રજા છે, તું મારી સાથે આવીશ?
હા. હા, ક્યાં?
એ હું નહીં કહું.
ઠીક છે, જવું, બાય.
બાય.